નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને વાત કરીએ તો પાકિસ્તાનમાં મોટો હુમલો. ત્યારે મિત્રો, મળતી વિગતો આપને વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં મોટો હુમલો, 10 સૈનિકો માર્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, પાકિસ્તાનમાં બીએલએ એટલે કે બલુચિસ્તાન લિબરેશન આર્મીએ ત્યારે 10 સૈનિકોને માર્યા હોવાના ત્યારે દાવો હોવાનો કરવામાં આવ્યો છે. તો વધુ જણાવી દઈએ કે ક્વેટા નજીક માર્ક વિસ્તારના રિમોટ કંટ્રોલ આઈઈડી ત્યારે બ્લાસ્ટ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે આ હુમલામાં સેનાનું વાહન સંપૂર્ણપણે નાશ પામ્યું છે. બીએલએ પાકિસ્તાનમાં સતત હુમલા કરી રહ્યું છે. તાજેતરમાં બીએલએ એક ત્યારે મિત્રો ટ્રેનનું અપહરણ કર્યું હતું, જેમાં 90 પાકિસ્તાની સૈનિકોના મોત થયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જી આ મિત્રો, અત્યારે આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ધન્યવાદ.